નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાવનગર શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ ત્રણ દિવસમાં હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. ગત મોડી રાત્રે શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલા પોપટનગર નજીક બાઇક લઈને પસાર થઈ રહેલા યુવાનને અમારી સામે જોઈને કાતર કેમ મારે છે તેમ કહી બે સગા ભાઈઓએ છરીઓના ઘા મારી હત્યા કરી દીધી છે. બંને ભાઈઓએ યુવક સાથે બોલાચાલી કર્યા બાદ યુવાનને છાતીના ભાગે છરીના ઘા ચીંકી દેતા યુવાન લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું હતું. આ બનાવ પગલે હોસ્પિટલ ખાતે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ મામલે પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે મળતી માહિતી મુજબ ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા યુવાન ગોપાલ હિંમતભાઈ બારૈયા બાઇક લઈને પોપટનગરમાંથી પસાર થયા હતા. ત્યાં યુવરાજ મનોજભાઈ પરમાર અને ગૌતમ મનોજભાઈ પરમાર ત્યાં બેઠા હતા અને પસાર થઈ રહેલા ગોપાલને અમારી સામે કેમ જોવે છે એમ કહીને બોલાચાલી કરી હતી. બાદમાં છરી વડે હુમલો કરી દીધો હતો.